હા મિસ્ટર ગુપ્તા, મજા આવી ગઈ નહીં લગ્નમાં કીધા તો? તમે તો ચાર કૂદકા ભરતા હતા, ચાર ચાર કૂદકા ભરતા હતા ને. ચાર પગાર આવો ને તમે તો એટલા પાછા. ઓહ, એ મિસ્ટર ગુપ્તા હું વાત કરે, અમારે તો દવામાં બે પેશન્ટ તો એવા આવી ને કે માથાની ગોળી કરવી પડે હોદના. મગજનો તો તાર ખેંચી ખેંચી લોબા કરી પોત પોત ખોટું કરવાનું. મિસ્ટર ગુપ્તા જો વાત કરી ફોન મેલો, મારે પેલું પેશન્ટ વળી જ છે. હો એરું જ છે, ફોન મેલજો. હા હો તમે આવો આવો બેહો. ચેમ આ તમે કણ?
હું એકમ કરિયાણું લેવા આવ્યો છું. મળો કરિયાણું?
ઓહો, કરિયાણું લેવા? ઓછો કરિયાણું મળે, ઓછો દવા મળે.
તમે આગળ દવા લેવા જ આવ્યો છું ને તાન.
ગરમ ના થવા બેહો કે
ગરમ હું થાતો નહીં યાર, તમે કરો ને એટલે.
શું અમે અચ્છા ટોપી પહેરીને આયા માથામાં?
ડોક્ટર સાહેબ, મારા કાકામાં ચોટી કટિંગ કરાવી દીધી.
હા, ચમ કપિંગ કટિંગ કરાવી નાખાઈ ચોટી?
નડતી હતી એટલે ઊભી ને ઊભી રહેતી હતી, નેતી પડતી જ નથી.
ઓહો, તેમાં ચોટી કપાઈ એમ તારી? સારું કર્યું એમ તો. તેમાં તમે ટોપો પહેર્યો તમે માથા.
છોકરા ઝોપે ખીજાવી.
શું કોઈ?
ઓ- આમ તો વન નામ ચોટ્યો હતો અને કે આવી ટોલે ટોલે કરવા મળશે આવી, એટલે હું હેલ્મેટ પહેરીને આવ્યો.
હા, મેં સલાહ આલું તને, તાર ચોવીસ કલાક ટોપું પહેરીને ફરવાનું એટલે કોઈ ભાડ જ નહીં તને, કટોલ માથામાં થઈ જીવાની. સારું તને હેડો.
આ તો કોઈ કહેવા નહીં, આ તો મેં હેલ્મેટ પહેર્યું, ઘેર તો તપેલી પહેરીને ફરું.
હો હો, તપેલી પહેરી ફરી જબ્બર લાગતો હશે તું તો નહીં?
હોવા.
સારું તને ભાઈ, હું થયું તને?
ડોક્ટર સાહેબ, મને
હા, હું થયું? બોલ બોલ બોલ, અટકાય નહીં, બોલ યાર તું. તારા ખાલી જેવા બે દોત લઈને બોલ બોલ યાર.
ડોક્ટર સાહેબ, મને ઝાડા થઈ ગયા જબરજસ્ત ના.
હા, ઓ હોય, ઝાડા થઈ ગયા? તે રાતે એવું ખાધું તું તમે?
ડોક્ટર સાહેબ, રાતે ગોટાળા ગોટા ગાધા, ગોટાળા ચાલુ થયા.
હા હા, ના હોય. કેટલી વખત ઝાડા હોય આમાં તમને?
દોડું ને જાઉં, દોડું ને જાઉં, ઘડીએ ઘડીએ એવું જ થાય.
ઓહો, એવું થાય એમ? આ કરજો, હજુ આ કરો વધારે.
આ તમે બેહીને અંદર ચેકિંગ કરવાનું શું? મોઢું આ કરી આવ.
આ શરીરમાં પોણી ઘટી ગયું હો.
હે, માં પાણી ઘટી ગયું.
ઓહો, તમારે પોણી ઘટી ગયું હો.
તાર હું આવું
ખબર હેડા તે?
તળાવમાં ડૂબકી મારીને આવું, બધું પાણી મારા પેટથી ચડી જાય.
હા ભાઈ, એમ નહીં કહેતો હું. બેસ બેસ, હું સમજાવું, બેસજી. શરીરમાં ઝાડા થાય એના કારણે પોણી ઘટી ગયું છે.
હા, એમ એમ બોલો કે યાર.
હા, અને હું કહેતો તમારે બીપી માપવી પડશે મારે.
માફી હટજો, જલ્દી તને લઈ લેજો.
હા, તમારે બીપી એ ઘટી ગયું છે.
તને ડોક્ટર પેલા ના કોઈ હું આવતો હતો તે ઉપર ડીપી હતી, હું ચડી ના હોત.
હા, અલ્યા ભાઈ, તું હળજી જો ઉપર ચડ્યો હોત નતો. એ ડીપી નહીં કહેતો હું, બીપી કહું છું. બીપી બીપીમાં બીપીમાં ઘણો ફરક છે, ખબર પડે તને?
હા, સીધું બોલો.
હા, હું તો કમ્પ્લીટ જ બોલું તું ડોક્ટર એ તો હું દવા આલે ને એટલે બીપી ઘટી ગઈ અને કંટ્રોલ થઈ જા, ખબર પડી?
હમ
પણ હું હવે પૂછું એનો જવાબ આવે જ નહીં મને.
સારું.
તમને ઝાડા દિવસમાં કેટલી વખત જોઈ થઈ છે?
ડોક્ટર, એને કહેવાની જરૂર જ નહીં.
હા, ચમ?
હું જાઉં ના આવું, જાઉં ના આવું એવું થાય.
ઓહો, જઈને આવીને જઈને આવીને એવું થાય. અને ઝાડા કેવા થઈ? લીલા થઈ કે પીળા થઈ?
એ તો ડોક્ટર તમે જોવા આવો તાણા ખબર પડે.
હા, અલ્યા ભાઈ નહીં કેવું, તું રવા દેજે, તાર ખેંચી નાખ્યા મગજના મારા. બીજું પૂછું હું, બરોબર? ઝાડા એકદમ પાણી જેવા થઈ?
ડોક્ટર સાહેબ, તે કોલગેટ કોરા મોઢા ફોન લો ને એટલા પાતળા મન થોય.
હા હા, ગંધાતા કે બાબા મને પૂછાય જ નહીં. હે ભગવાન, સારું કહી દો. જેવો માણસ સારે હદ વગરનું જે પૂછું એનું ઊંધું કે હ, સારું તો કહેતો જ નહીં.
સાહેબ જલ્દી મને દવા આલો.
આલુ દવા યાર, હું ઉતાવળ આવી ગયો. હા,
હું લખો યાર તમે વળી
દવા લખું છું, ઉતાવળ આવી ગયો.
નક ભાઈ મારા હાથ દોડવું પડશે હમણાં. ડોક્ટર સાહેબ જલ્દી મને દવા આલો, નકર હાલતમાં દોડવું પડશે પાછું.
હા,
નક ભાઈ વાયનો બેસી ગયો
ના ના હો ભાઈ, તારે એવું નહીં કરું, હું તને દવા આલ દઉં.
પછી કહેતા નહીં બગડશે.
બગડી હે હે, ફટોફટ દવા દેવા દે ને કા બે ટાઈમ લેવાની, સવારના હોજ ગાધા પછી. આ વખત પહેલા કહી દઉં તો ગાધા પછી લેવાની. ખબર પડી? બીજું કઈ પૂછવું છે તારે હવે મને?
ડોક્ટર સાહેબ પૂછવું નહીં, હું આવજો.
હા, ના ના, બેહો બેહો. હા, કો
એક વાત કહું, તમારું એકમમાં નોકરી રાખો.
તને અને એક નોકરી ના રખાય, ના રખાય નોકરી એકણ ભાઈ.
ઓવા.
તમે નોકરી રાખું ને તો મારે હે ને આ બધું ભરીને ઘેર જતું રહેવું પડે. તું ખાલી દસ મિનિટ એકણ આવી તો એ મગજના આમ આમ લપકારા મારવા માંડે અને એક દાડો આખો રહે તો મારું થાય. હા, તો તો હું જતો રહું, ઉપર જતો જોડો મોડું થતું નહીં.
અને ડોક્ટર સાહેબ, અને જેને તાવ આવ્યો ને બધું થયું હોય એને ઘરે ઘરે લાવે તો તમારા પૈસા વધી નહીં?
હા હા, ઓ વધી વધી.
એમ કરો તાર દવાખાનામાં અડધો ભાગ મારો કરો,
હા, માં ભાગ નહીં કરો ભાઈ, તું ઘેર જા.
હું પેશન્ટ લાવું.
પેશન્ટ નહીં લાવવો, નહીં લાવવો તો આવશે, તું જા ને.
કેમ નહીં લાવવા?
આવજે હો.
સારું આવજો.
હા જો.